તો વડોદરાવાસીઓ પણ આકરા પાણીએ છે. વડોદરામાં લોકોના રોષનો ભોગ બની રહ્યા છે જનપ્રતિનિધિઓ. મેયર પિંકીબેન સોની અને કોર્પોરેટર રાખી શાહનો વિરોધ કરવામાં આવ્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં ગયેલા બંને નેતાઓને લોકોએ ભગાડ્યા હતા. મેયર અને કોર્પોરેટર મત વિસ્તારના નાગરિકોના રોષનો ભોગ બન્યા હતા. લોકોના વિરોધને જોતા મેયર અને કોર્પોરેટરે ચાલતી પકડી હતી.
આવ્યા હતા, બધાને દૂધ માટે ના પાડી હતી કે નથી જોઈતું, કેમ કે કામના ટાઈમ પર કોઈ ફોન નથી ઉપાડતું.
વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિ. જી રવિ, વડોદરામાં રોષ જોવા મળી રહ્યો છે લોકોમાં, જનપ્રતિનિધિઓ આ રોષનો ભોગ બની રહ્યા છે, આકરા સવાલો થઈ રહ્યા છે.
બિલકુલ બંસી, વડોદરાના નાગરિકો હવે જે જનપ્રતિનિધિઓ છે, નેતાઓ છે, તેમને સવાલો પૂછી રહ્યા છે અને આ નેતાઓ નાગરિકોના રોષનો ભોગ બની રહ્યા છે. ગઈકાલે ત્રણ ધારાસભ્યો અને શહેર ભાજપ પ્રમુખ ખુદ નાગરિકોના રોષના ભોગ બન્યા અને હવે વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદીશ શાહ અને ખુદ મેયર અને તેમના સાથી કોર્પોરેટર રાખીબેન શાહ તે બંને પણ નાગરિકોના રોષનો ભોગ બન્યા છે. નાગરિકોએ તમામ લોકોની સામે ઉગ્ર રજૂઆત કરી, તમામ લોકોને કીધું કે તમે અહીંથી જતા રહો, તમારું કોઈ કામ નથી. જ્યારે પાણી હતું ત્યારે તમે ખાવાનું કે પછી દૂધ કે પાણીની સેવા તમે આપવા માટે નથી આવ્યા. અમે બે દિવસથી ભૂખ્યા તરસ્યા રહ્યા, હવે તમે જ્યારે પાણી ઉતર્યા છે ત્યારે અમારા વિસ્તારની મદદ લેવા માટે આવી રહ્યા છો. આ તમામ લોકોને જે છે તેમને ભગાડ્યા અને લોકોના રોષને પારખી જઈને તમામ નેતાઓએ અને જનપ્રતિનિધિઓએ ચાલતી પકડી હતી. વોર્ડ સાતમાં જે બંદીશ શાહ છે તેમનો લોકોએ ઘેરાવ કર્યો અને તેમને વિરોધ કરતા તેમને ભાગવું પડ્યું. તેવી જ રીતના મેયર પિંકીબેન સોની અને કોર્પોરેટર રાખીબેન શાહ લોકોને દૂધ અને પાણીનું વિતરણ કરવા માટે ગયા હતા. તે દરમિયાન લોકોએ કીધું કે અમને તમારું જે દૂધ અને પાણી નથી જોઈતું, તમે અહીંથી ચાલતા જાઓ.
જી જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.